મારા માં જો બેહી ગયા, એ મારા માય ગાને જ રમાડે નાની વાસળી ચીકુ.
શીકુ અમાર શીકુ છે ને, આ નાની એવી શીકુ તે અમાર બહુ જો ને આમ હાલ લાગે જો આમાં કંદવાણી તો બહુ ગમે એને.
હમ.
આ નામ પાડ્યું મારા ભાઈએ શીકુ.
હું કે ભાઈ મારા ભાઈએ ચીકુ ના પાડેલ છે, એ તો મેં તમને અગાઉના વિડીયોમાં દેખાડી દીધું.
હું બાદ હિસકો લેવા ગયા તેથી કહેતા ઈ
સો કિલોની કેપેસિટી છે, પણ આપણે વાંધો નહીં, આપણે એંસી કિલો સુધી છે એટલે હાલશે.
有人，
એસી કિલા છે.
જાગૃતિબેન ના પડે, મને તૂટી જાય.
હે
મેં નો તૂટે, મેં કહું
હા, હિસકાની છે ને મિત્રો કેપેસિટી, ઓલા ભાઈ જે વેસવાળા હતા ને એ ભાઈ એમ કહે કે સો કિલોની કેપેસિટી છે, એટલે એ તો આપણે મિત્રો વૈધતી ગઈ. પણ મારા પપ્પા મિત્રો એવું કહે છે કે છે ને એસી કિલાથી એનું વજન છે, એટલે કાંઈ થાય નહીં એમ.
આ આપણું ખડ છે માલઢોરનું, ને આ આપણી ઝૂંપડી છે અને આ આપણી પત્ની છે. તો આપણી પત્ની શું કહે છે?
有人。
જય માતાજી, જય માં મોગલ. વાડી આવ્યા છે હવે ખડપુળો વાઢવા.
હર હર મહાદેવ, જય માં મોગલ. મિત્રો કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ ને આપણું વાડીનું લોકેશન તમે જોઈ જુઓ. આ આપણું ખડ છે માલઢોરનું ને આ આપણી ઝૂંપડી છે અને આ આપણી પત્ની છે. તો આપણી પત્ની શું કહે છે?
ઓકે, જય માતાજી, જય માં મોગલ. વાડી આવ્યા છે હવે ખડપુળો વાઢવા. ને વરસાદ ન આવે પેલા કઈ વિયાદ આવી છત્રી લાવ્યા ને?
હા, સીતરી તો જરૂરી નહીં.
હા, તો છત્રી લાવ્યા તો અહીંયા હું
આ આપણી ઝૂંપડી, ઝૂંપડીમાં કાંઈ ઘટે નહીં. આ વાવાઝોડું આવ્યું તો આપણી ઝૂંપડીને કાંઈ લગભગ વાંધો આવ્યો ને? આવ્યો વાંધો?
કાંઈ વાંધો નહીં આવ્યો, જરીએ જરીએ નહીં વાંધો આવ્યો.
હે હે આમાં શું કરવાનું છે આપણે?
કરવાનું છે ઘાવરિયો.
તો આમાં મિત્રો કાવરી ડુંગળીનો પ્લાન છે આમાં. ને આ બધો કપાસ ઉપાઈ ગયા છે, આમાં બધે કપા આગળ ને થોડોક ઘણો ખતરો કાવરીનો કરવો છે, જેમ થાય એમ. આ રીતે બધું આપણું હજી તો એક વરસાદ થયો છે ને કપાસને ધીમે ધીમે સોંપ્યા છે ને ઉગતા આવે ને એવું બધું છે, બધું ધીમું ધીમું જો આમનું આ રીતે બધું છે. શું બીજું કે
હવે તો શું કરીએ, હવે વાઢીને હવે તમે બેહો તા હું વાઢ નાખું ખડ.
આ ઝૂંપડીને વાવાઝોડું છે પણ વાંધો નહીં આવ્યો કાંઈ?
ઝોપડીને કાંઈ ન વાંધો આવે, મજા આવે. અને ખુલ્લી રહી ને હવા વહી રહે બધી પડખે.
હે હમ જબરદસ્ત છે ને.
બહુ મસ્ત હે, આવીને બેહવા થાય અહીંયા વરસાદ આવ્યો હોય તો.
તો મિત્રો બધું આમ તો દેશી હવાડું કરીએ વાડીઓમાં, ખડપોળો વાળતા રહી. બીજું તો હવે આમાં શું આમાં મિત્રો ધીમે ધીમે મેં કીધું હાલો અત્યારે ટાઢો પોર છે તે ખડપોળો વાળતા રહીએ. ટાઢો પોર એટલે કેમ કે વાદળાની છે થોડાક, આ હજી આવે એવું નથી લાગતું, તો ગાવડા હાટું ખડપોળો લેતા જઈએ.
અત્યારે હું મારા પપ્પાને વાડીએથી આવી ગયા છે ખડ પૂળો લઈને ગાને માટે, અને મારા પપ્પાએ જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો. તો અત્યારે જો આવતા બધા ખડ નાખીને જો હે ગાને ખંજવાળવા માંડ્યા મારા પપ્પા.
હા, આપણે ગાને ગાવું આપણે શો કાઢી પડે.
હમ
ગાવું છે ને જેટલી આપણે ખસવાડીએ ને એટલી ગાવું આપણે હેવાઈ ગઈ. ગાવુને હાંસવું પડે. ગાવુને જેમ આપણે હાંસવીએ એમ આપણે હેવાઈ ગઈ છે તારી બાજુ.
હા, મારા માં જો બેસી ગયા, એ મારા માય ગાને જ રમાડે નાની વાસળીને ચીકુ.
શીકુ અમાર શીકુ છે ને, આ નાની એવી શીકુ કે અમાર બહુ જો ને આમ હાલ લાગે જો આમાં ખંજવાળી તો બહુ ગમે ને.
હમ
આ નામ પાડ્યું મારા ભાઈએ શીકુ.
હું કે ભાઈ મારા ભાઈએ ચીકુ ના પાડેલ છે, એ તો મેં તમને અગાઉના વિડીયોમાં દેખાડ્યું હતું.
હા,
મેં તમને કીધું હતું ને મારા પપ્પા શું કહેવાય, મારા પપ્પાને ગા નથી મારતી, અમે બધા બી, પણ મારા પપ્પાને તો ગા એવા છે કે એક જગ્યાએ બેઠા હોય ને તો ગા વાટો આવે. કા પપ્પા આમ જો ને ગા કાંઈ નથી કરતી, હલતી નથી.
હા,
આમ જો મિત્રો, જો એવું છે.
આગળ હું અહીંયા ઉભો રહી ને
આમ જો અહીંયા ઉપશે ને તો આમ જો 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 આવી પાસે જો કીધું તું ને પાળેલી છે ગા, પાળેલી.
પાસે આવી છે.
એવું મારા પપ્પાને મારા માં પેલા તો ખડ લઈ આવ્યા છીએ, અને જો આવી ને પાસે બાજુમાં
જો આવી
અત્યારે છે ને મિત્રો આપણે જાગૃતિબેનનો બ્લોગ મિત્રો આપણે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે તમને જ મિત્રો ખબર છે કે મારા પપ્પા અને જાગૃતિબેને બે ઉતારી લીધો છે. બાકી અત્યારે છે ને જો કેટલા વાગ્યા છે તમે મિત્રો કોમેન્ટ કરજો. અત્યારે છે ને વાગી ગયા ખબર કેટલા, સાડા પાંચ છે. ભાઈ અત્યારે જો મિત્રો વરસાદ આવે ને એમ લાગે કે હજી ફૂલે ફૂલ દિવસ જ છે મિત્રો, આમ ચાર પાંચ વાગ્યા હોય ને એવું કાબવા.
હા, જે વાદળનું પ્રમાણ બહુ છે અને વાડીએ હલાવીએ છીએ થોડુંક.
હા
મેં કીધું ધીમે ધીમે આંટો મારી અને વીઆઈ કરી બહાર આવે.
હા એ ભૈયા તો આવે પણ છે ને મિત્રો અહીંયા આવ્યા ને એટલે સીધો અમારે છે ને મિત્રો કોઈને ભાગમાં ઈસકો ન હોય ને આવડે શું કરે છે બેન,
હવે
કઈ નહીં બેઠી છું ત્યારે કેટલા દિવસ થયું કે ભાઈ કોમ્પ્યુટર સાફ હતું કે સાફ કર્યું છે. બધાને જય માતાજીને જય મા મોગલ. કદાચ તો મારા પપ્પાએ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારે તો બેઠા છે થઈ
એવું છે મિત્રો. છે ને તો આપણે બેને કોમ્પ્યુટર સાફ કર્યું છે ને પછી શું લેવાય ગેમ રમવા હાટુ એ કર્યું છે, એટલે છે ને આપણે ગેમ હતી રમવાની છે, પણ મેં અત્યારે ના પડી કાપવા
વિશ્વ તો હું વિશ્વ કે ઠાકોર લાગી ગયું, ઠાકોર બધે ઉતરી ગયું.
ઠાકોડો બધો ઉતરી દે પપ્પા આવે ઈસકાને મિત્રો છે ને આપણે સો કિલોની એની કેપેસિટી હતી કે હું બાદ ઈસકો લેવા ગયા તેથી કહેતા આવી
સો કિલોની કેપેસિટી છે, પણ આપણે વાંધો નહીં, આપણે એંસી કિલો સુધી છે એટલે આવી છે.
એસી કિલા દે છે.
જાગૃત ના પડે મને તૂટી જાય.
હે
મેં ન તૂટે, મેં કહું
હા ઈસકાની છે ને મિત્રો કેપેસિટી ઓલા ભાઈ જે વેસવાળા હતા ને એ ભાઈ એમ કહે કે સો કિલોની કેપેસિટી છે, એટલે એ તો આપણે મિત્રો વૈધ હતી કે પણ મારા પપ્પા મિત્રો એવું કહે છે કે છે ને એંસી કિલાથી એનું વજન છે એટલે કાંઈ થાય નહીં એમ. અત્યારે છે ને તલાટી બોલે પણ વાંધો નહીં આવે.
નહીં વાંધો તારે બાઈ
હે મારા માને કે હાલો અત્યારે છે ને મિત્રો સા પાણી અત્યારે આપણે પી લીધા છે, એટલે કઈ અત્યારે ઉતાવળ હોય કાબ.
હા, સા સા પાણી.
મેં પૈ દીધા
તો અત્યારે આપણે પેલા સા પાણી પછી પછી સેલેબ મારવો.
હા, પછી સેલેબ મારવાનો.
તો સેલેબ મારવો કે તારે બાની કી
હા, મારવાનું છે કે સેલેબ?
મારવો હોય તો માર.
તો બે બે હવે
ઉભો રાખો, હાલે આમ ઉપર કાળા થોડાક આવે. હવે બોલો તો, બોલો તો હવે.
બે
ઈ તો પડે ને મને પાડે. તમે બેહો તમ તાર, હું આવું.
હા, માન છે ને મને મિત્રો, મારા માય છે ઈસકો આખો ખાલી કરી દે ભાઈ ભાઈ.
હા, એવું નહીં મિત્રો, એવું એવું નહીં, અમે હિંચકા ખાધા
બેહો તમે, બેહો બેહો.
હોય ને
તમને હાલો હાલો ઉતરી કે મારે હિંચકા ખાવા.
ના ના, છોકરાને એમ થાય મારા છોકરાને ઉતાર્યા
હા,
અને હમણાં આવ્યા તો મારા પપ્પા ઉતરી ગયા
મને.
અમે મિત્રો ઈસકા ખાતા હોય તો એમ કે તમે હેઠા ઉતરી જાઓ ઘડીક, મારે અત્યારે ઈસકા ખાવા.
મારા
અત્યારે મારા મા અત્યારે મિત્રો આવ્યા ને, આમ શું કે સ્પેશિયલ જગ્યા આપી દીધી આમ જો.
આ ઉતરો કે
પણ મેં નતો કીધું, તાર બાપા આ કરીને આપી દીધી.
હા,
ને અમે જીવા બેઠા હોય ને
હવે અમે ગયા હતા આજ વાડીએ નેદવા, એ હેઠા હળિયા હળવું હળવું નેદ દીધા, કપા સોંપી દીધો, ખાલા સોંપી દીધા.
હમ કપાસ સોંપી દીધો કે? આપને છે ને મિત્રો એ કપા બાબતે છે ને મિત્રો આપણે કાંઈ આઈડિયા ન હોય, કેમ કે જે કામ હોય ને ફાર્મિંગનું એ જો આપણે મારા પપ્પાને ને મારા માને બેન જ હોય, બાકી અમે કાંઈ આવ્યું જ નહીં કામાં.
બેઠા હોય
તમારો તો હવે અમે સહી બહુ ભારે નેદણી થાય તો આવવાનું.
અમે એમ કે હું એમ કે અમે
અત્યારે તો અમે રોડાય છીએ ધીમે ધીમે.
આવો નિયમ થોડો હાલશે, એ જરૂર પડશે, આવવું જ પડશે.
હમ એવું છે ને. હે
હા.
હા, એવું છે મિત્રો, તો આવું તો પડશે.
બેઠા છે.
આપણે મેં કોઈ હાલી દઈ હાંકી નાખી કપામાં ને એમાં છે ને નેદવામાં ને એમાં ન મિત્રો આપણે ફાવે. આપણે વીણવાનું દવામાં તો બવા મારે જ નહીં આવવાનું થાય.
આ દવા તારે
તો તારે સારું.
હમ દવા મિત્રો છે ને જો આપણે છાંટવાની હોય એવું છે.
દવા પછી ફૂલ નેદણી થાય છે, નેદવામાં બધું કામ કરવું. ખેડૂતના દીકરા છીએ આપણે, એટલે ખેત.
હમ જાગૃતિબેન વાળી ચેનલમાં મિત્રો કાલનો બ્લોગ છે ને મિત્રો, આજ મિત્રો આપણે પાછા આપણે સ્ટાર્ટ આપણે કર્યો છે ને વરસાદ જોવો મિત્રો, ધીમે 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 છે ને મિત્રો સવાર દીનો એક ધારો છે ને વરસાદ જેને જો ચાલુ જ છે. અત્યારની મિત્રો છે ને આજ છે આપણે ક્લિપ લેવી પણ કેટલા વાગે? સાડા ચાર વાગે. કેમ કે મિત્રો બ્લોગ તો મિત્રો બની જ ગયેલો હતો પણ આપણે એન્ડ નહોતો આપેલો. બાકી અત્યારે છે ને જો મિત્રો ધીમો ધીમો અત્યારે આપણે વરસાદ ચાલુ છે અને ઘરે પણ અત્યારે છે ને જો બધાય છે, અમારા પપ્પા અને આપણે જાગૃતિબેન ને આપણે બધા એટલે બધા છે. બાકી આજ છે ને મિત્રો ખાલી આપણે બ્લોગને આપણે એન્ડ જ આપવાનો હતો. તો આજનો મિત્રો છે ને બ્લોગ તમને ગમ્યો છે તો આ મિત્રો આજનો બ્લોગ તમને ગમ્યો છે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીશું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.